તારીખ 9 ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. રાજ્યભરમાં વસતા આદિવાસી સમાજના લોકોએ આજ રોજ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરી હતી. વર્ષ 1994માં અમેરિકામાં પ્રથમ વખત આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારથી જ તારીખ 9 ઓગસ્ટનો દિવસ સમગ્ર વિશ્વમાં આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના નવી મેત્રાલ ખાતે Gujarat સરકારના આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની રાજ્યકક્ષાની ઉજવણી મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે અનેકવિધ વિકાસલક્ષી કામોનું મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત વિવિધ યોજનાઓ અંતર્ગત લાભાર્થીઓ માટે સહાય વિતરણ કરવામાં આવ્યું હતું. રાજ્યકક્ષાના આદિવાસી દિવસની ઉજવણી પ્રસંગે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ, રાજ્યકક્ષાના મંત્રી કુબેર ડિંડોર, ખેડબ્રહ્માના ધારાસભ્ય રમણ વોરા, હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા, સાબરકાંઠા જિલ્લા કલેક્ટર, જિલ્લા પંચાયત પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ સહિતના અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આદિવાસી પ્રજાજનોએ આટલા વૈશ્વિક બદલાવો છતાં પોતાની પરંપરાઓ, જીવનશૈલીને અકબંધ રાખી છે, તેનું જતન કર્યું છે. આજે ઓગસ્ટ ક્રાંતિ દિવસ પણ છે. 1942માં અંગ્રેજોને ભારત છોડવાની હાકલ ગાંધીજીએ કરી દેશની આઝાદીનું રણશીંગું ફૂંક્યું હતું. Gujarat ના વનબંધુઓ પણ ભારતની આઝાદીની લડત સૌ પ્રજાજનો સાથે મળીને અંગ્રેજો સામે લડ્યા છે.